આ જગ્યા કેટલી સુંદર છે, કેટલી શાંત છે, એ તમને મારી સ્માઇલ જોઈને જ ખબર પડી ગઈ હશે. વુડપેકર ભાવનગરનું એકમાત્ર એગ્રો ટુરિઝમ પ્લેસ કે જ્યાં અનેક ખુશીઓનો ખજાનો તમારી રાહ જોઈ રહ્યો છે. તમારા દિવસને મજેદાર બનાવો, જેમાં સવારના નવથી સાંજના ચાર સુધી રહેવાનું, welcome juice, સવારનો નાસ્તો, બપોરનું જમવાનું, ચા નાસ્તા સાથે. શહેરના ઘોંઘાટથી દૂર શાંતિનો અનુભવ, કુદરતી સૌંદર્યનો અનોખો સંગમ, સુંદર પ્રાણીઓ અને પક્ષીઓને નિહાળવાનો આનંદ, ભેળસેળવાળા જમાનામાં શુદ્ધ ઓર્ગેનિક જમવાનું. નાના બાળકોથી લઈ વૃદ્ધ વડીલો, અહીં સૌ કોઈ માટે છે કંઈ ને કંઈ ખાસ. Party plot, homestay, restaurant, campfire, kids playground જેવી ફેસિલિટીઝ. સ્પેશિયલ એડવેન્ચર ગેમ્સમાં zipline, high rope activity, Tye Bridge, tyre wall climbing અને હોર્સ રાઇડિંગ જેવી બીજી ઘણી બધી એક્ટિવિટીઝ કરવા મળશે. તમારા વીકેન્ડને અનફોર્ગેટેબલ બનાવવા માટે આજે જ બુક કરો વુડપેકર એગ્રો ટુરિઝમ.